જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. તો તમને લાગ્યું આ નાનું નાનું ટાબરિયું કોણ છે? તો આ મારો ભત્રીજો છે અને અમે આવ્યા છીએ કાકાના ઘરે રમાડવા. મારા ભાઈનો છોકરો છે આ, એટલે કે મારો ભત્રીજો. હું ફોઈ બની.
હુજો માછલી બતાવો કાકા, કાકા માછલી બતાવો. હુજો.
ના કે ફોન આવ્યો તો એના એમ કહેતી હતી. કે મારા ફોન
એ
કે મારે આવું તે કહું કઈ વાંધો નહીં. ફોન કરજે, કોઈ આવીને લઈ જશે. કહું પાટડી આવે ને તો કહું ફોન કર.
તો આ છે પાટડીના ભજીયા, ફેમસ છે. આપણે બટાકાના ભજીયા કહેવાય, તો પાટડીની પતરી કહેવાય. પાટડી ગામના અંદર ફેમસ છે આ.
ભજીયા આવા.
પાટડીની પતળી.
આ આદમીની પંગત પરી.
લે નકશું મમુ.
આ ટાબરિયાની પંગત આ રહી. આ અમાર લાડકવાયા બુન હ, એક ના એક. આ અમાર મોટા બુન હ, અમાર ગીતા બુન.
મારું હારું જોવું લેવાય.
હું પરાક્રમ કર્યું?
કાગળે કાઢી નાખે મારો.
અલે આ ટાબરી જ હજુ.
આ રહ્યું આ. લઈ લેજો.
એને નાસ્તો નહીં કરવાનો? ના.
પતરી પતરી કહેવાય આને, પતરી.
હે? અલે ચટણી હે, હા.
1, 2, 3.
અરે અરે.
મરચા મેલો.
ચટણી આવી. અને આ હું બધા
મરચા.
હારી મરચું તીખું ના હોય નહીં?
આલો લે લે.
તો આ સ્વેટર વાળા મારા કાકી છે.
ના શું? હા, અમાર નાના નાના તાબરિયા રમાડવા આયા અમારા ભત્રીજાને, જુઓ.
હા બસ.
ઉઈ જીવો બચારો, જગાડવું નહીં હતા.
રાતે ઉઠાવવાની, દાડે તો આખો
આ પંગત સીધી બે મેઠા ભાઈ જો દીપા લીધો કે હતો.
આ ભાઈનો છોકરો છે અને નીચે બેઠા એ ભાભી છે. આ ભાભી.
હા, મને મેં કીધું હાલો હાલો જ જવું.
મૂકવા લેવા આવે મને કેવું લેવા.
તમારે કઈ સારું? આજે બારી હારે બાર મૂકી દો.
2 મહિના રાખજો ને.
લેવા આવે બીજા.
એટલે એમ કે લેવા હું નહીં આવું, બીજા આવશે એમ.
હું લેવા જ નહીં આવું. હું લેવા નહીં આવું.
હા, તે તું નહીં આવ્યો તો લાભુ કાચી જાય ને લેવા તો.
ના આવતા. અલે આપણે બે બખાડો કરીએ એનું તમે
આઈ જ્યું. હા, વાહ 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 વાહ. હા. એક તો બધા લાયક તો બધા. જો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ પણ કરજો. કોઈ બી ભૂલ હોય તો વિડીયોની અંદર તમે કમેન્ટ કરી શકો છો.
આ મમ્મી ભલે કે
ભેગા કરો, ભેગા કરો.
શું કરે?
આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તો શું
એક વિડીયો ના ગીતા તારે કહેવાનું.
શું કહેવું?